ASHA worker તથા આશા ફેસિલિટર બહેનોએ વિવિધ પ્રશ્નો સાથે સુરત કલેક્ટરાલયે પહોંચી ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘના નેજા હેઠળ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. રાજ્યમાં વિવિધ સરકારી કર્મચારી સંગઠન દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને વારંવાર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવે છે, ત્યારે મંગળવારે ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ અંગે રજૂઆત કરાઈ હતી, જેમાં પીએમજેવાયનું ઇન્સેન્ટિવનું ચૂકવણું કરવું, આશા તથા આશા ફેસિલિટર બહેનો દર મહિનાના અંતે તમામ ચૂકવણી કરવી, હાલમાં અલગ અલગ હેડથી ચૂકવતું કરાતું હોય જેને લઈ ગૂંચવડો ઊભો થાય છે, જેથી ઇન્સેન્ટિવ 50% તથા 2500નો વધારાનું ચૂકવણું મહિનાના અંતે એક જ સ્થળે થાય સહિતના વિવિધ મુદ્દે રજૂઆત કરી હતી.
મારું નામ પંડ્યા અલ્પાબેન છે.
શું રજૂઆત અત્યારે આવ્યા છો કલેક્ટર કચેરીએ?
રજૂઆત એ લઈને આવે છે કે અમારી પાસે જે વધારાની કામગીરી કરવામાં આવે છે એને બંધ કરાવો, જેવું કે કેવાયસી છે, અમારે ટીએચઆર બંધ કરાવો, જે લોકો લઈ નથી જતા એના માટે અમે અહીંયા આવેલા છીએ.
કેટલી મહિલાઓ છે અને કેટલા સમય તમારી માંગો છે હજુ સુધી પૂરી નથી થઈ, શું કહેશો?
અમારી લગભગ 10 વર્ષથી માંગ છે પણ પૂરી થતી જ નથી. અમારો નથી પગાર વધતો નથી, અમને કંઈ વેતન સારું મળતું નથી. 10,000માં અમારી પાસે બહુ ગધા મજૂરી કરાવે છે.
અચ્છા બેન, બજેટ રજૂ કર્યું, તમે શું અપેક્ષા બજેટમાં હતી?
બજેટમાં અમને કંઈ જ આપ્યું નથી, કંઈ એટલે ઝીરો પણ અમને 0% છે, અમારી પાસે કંઈ જ આવ્યું નથી બજેટમાં.
અચ્છા, શું તમારે સહાય સરકાર પાસેથી જોઈએ?
અમારી સરકાર પાસે એટલી સહાય છે કે અમને સરકારી કર્મચારી કરો અને અમારી જે માંગો છે અમારી જલ્દીથી પૂરી કરો.
અત્યારે કેટલી મહિલાઓ અહીં આવી છે?
અત્યારે લગભગ 300-400 જેટલી મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે.
અચ્છા, કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા છો?
અમે અહીંયા જિલ્લા સેવા સદનમાં આવ્યા છે, કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા આવ્યા છે.